અંકલેશ્વર હાંસોટને જોડતા દાંડી હેરિટેજ માર્ગ રોલર કોસ્ટર બન્યો છે. અહીંથી દાંડી યાત્રા પસાર થાય તો ગાંધીજીએ પણ મીઠા સત્યાગ્રહને બદલે રોડ સત્યાગ્રહ કરવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. માત્ર એક વર્ષમાં રોડ પર ફરી વળતા વરસાદી પાણીથી બચવા રોડ લેવલ ઊંચું તો કર્યું, પણ રોડ જ ન બન્યો. ગત વર્ષે તૂટેલો ભાગ બીજા ચોમાસામાં વધુ બિસ્માર બન્યો છે. લોકો ગાડી લઈ રોડ સાઈડ પર પટકાઈ જવા સાથે શારીરિક આપદા વેઠવાનો વારો પણ આવ્યો છે.
ए भाई जरा देख के चलो, आगे ही नहीं पीछे भी, दाएं ही नहीं बाएं भी, ऊपर ही नहीं नीचे भी। ए भाई ए भाई जरा देख के चलो, आगे ही नहीं पीछे भी, दाएं ही नहीं बाएं भी, ऊपर ही नहीं नीचे भी। ए भाई।
અંકલેશ્વર હાંસોટને જોડતા દાંડી હેરિટેજ માર્ગ રોલર કોસ્ટર બન્યો છે. અહીંથી દાંડી યાત્રા પસાર થાય તો ગાંધીજીએ પણ મીઠા સત્યાગ્રહના બદલે રોડ સત્યાગ્રહ કરવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. માત્ર એક વર્ષમાં રોડ પર ફરી વળતા વરસાદી પાણીથી બચવા રોડ લેવલ ઊંચું તો કર્યું, પણ રોડ જ ન બન્યો. ગત વર્ષે તૂટેલો ભાગ બીજા ચોમાસામાં વધુ બિસ્માર બન્યો છે. લોકો ગાડી લઈ રોડ સાઈડ પર પટકાઈ જવા સાથે શારીરિક આપદા વેઠવાનો વારો આવ્યો છે. હજારો વાહન પસાર થતા હોય છે ત્યારે ચોમાસાના બે મહિના બાદ પણ દાંડી હેરિટેજ માર્ગની નેશનલ હાઈવે ઓથોરિટી આંખ મિચામણા કરતી જોવા મળી રહ્યા છે. ગાંધીજી જે માર્ગ પરથી દેશની આઝાદીની લડતમાં મીઠા સત્યાગ્રહ માટે દાંડી યાત્રા યોજી હતી તે સમયે સરસ રીતે ગાંધીજી પસાર થઈ ગયા હતા, પણ વર્તમાન પરિસ્થિતિમાં જો ગાંધીજી હયાત હોત તો તેમણે દાંડી યાત્રાએ નીકળે અને અંકલેશ્વર હાંસોટ વચ્ચેના દાંડી માર્ગ પર પસાર થાય તો તેઓએ મીઠા માટે યોજેલી દાંડી યાત્રા સાથે રોડ સત્યાગ્રહ કરવો પડે તેવી સ્થિતિ દાંડી હેરિટેજ માર્ગને જોઈ જોવા મળી રહી છે. હેરિટેજ માર્ગ એટલે આપણે જાણે રોયલ માર્ગની અનુભૂતિ થાય, પણ વર્તમાન પરિસ્થિતિમાં તંત્રની અનદેખીને લઈ રોયલ અનુભવ થાય, પણ તે માર્ગ પસાર થતા વાહનમાં જ જાણે રોલર કોસ્ટરમાં પસાર થતા હોય તેવી અનુભૂતિ થાય છે. ખાસ કરીને કડકિયા કોલેજથી અંકલેશ્વર તરફ આવતા ભાગમાં ફ્રેટ કોરિડોર બ્રિજ સુધીનો માંડ છસો મીટરનો માર્ગ પર પણ પસાર થવું એટલે વાહન ચાલકો માટે પહાડી માર્ગો પર પસાર થવા જેવી સ્થિતિ છે. રોડ પર વાહનો પસાર થયા હોય ત્યારે ડાન્સિંગ વાહનોમાંથી પસાર થયા હોય તેમ વાહનો ધીમી ગતિએ ઉછળકૂદ કરતા પસાર થાય છે. એવામાં જો અચાનક કોઈ વાહન ચાલક બ્રેક મારે તો પાછળ આવતું વાહન ચાલક સીધો જ ભટકાઈ શકે છે.
અત્યંત બિસ્માર માર્ગને લઈ વાહનનું મેન્ટેનન્સ વધવા સાથે લોકો શારીરિક યાતના સાથે હોસ્પિટલના પણ ચક્કર વધી રહ્યા છે. બિસ્માર માર્ગ પરથી અધિકારીઓ પસાર થવા હોવા છતાં પણ માર્ગનું દુરસ્તીકરણ ના કરવામાં આવતા ગ્રામજનો દ્વારા રોડ સત્યાગ્રહ યાત્રા કાઢવી પડે તો નવાઈ નહીં. આ માર્ગ પર જો ગાંધીજી પસાર થાય તો તેમને નવો જ સત્યાગ્રહ કરવો પડે. છેલ્લા બે વર્ષથી કડકિયા કોલેજથી રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ ત્રણ રસ્તા સુધીનો અત્યંત બિસ્માર રોડ બન્યો છે, છતાં માર્ગનું રિપેરિંગ વર્ક કરતા નથી. અગાઉ પણ પોળો નાખી દેતા લોકો વાહનો સાથે લપસતા હતા. થોડા દિવસ પહેલા જ અહીં સજોદના એક ઈસમનું એક્સિડન્ટમાં મોત થયું હતું, છતાં પણ તંત્રની આંખ ઉઘડતી નથી. માર્ગ એટલો બિસ્માર છે કે બાઇક લઈ પસાર થતું હોય કે કોઈ પણ વાહન લઈ હાલક ડોલક કરી ધીમે ગતિએ જ પસાર થવું છે, નહીં તો વાહન લઈ પટકાઈ જવા જેવી સ્થિતિ છે. આમ જણાવ્યું ત્યાંના સ્થાનિક ગ્રામજન જસવંતભાઈ પટેલે.